નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ Bhakti Story Gujarati પર, જ્યાં ગુજરાતની ધરતીના એવા રહસ્યો ખોલીએ છીએ જેની વાત સાંભળીને તમારી ઊંઘ ઉડી જશે. આજે ફરી એકવાર લઈ જઈશું તમને એક એવા ગામમાં જ્યાં રાતના બાર વાગ્યે એક મંત્ર બોલવાની હિંમત કોઈ નથી કરતું, ઓમ નમઃ શિવાય. બસ એકવાર, અને પછી જે થાય છે એની વાત સાથી ધ્રુજી ઉઠશો. તો બેઠા રહેજો, લાઇટ ઓફ કરી દેજો અને આખી વાર્તા અંત સુધી સાંભળજો, કારણ કે Bhakti Story Gujarati પર આવી વાર્તાઓ જ આવે છે જે તમને રાતના બાર વાગ્યે પણ જાગતા રાખે. ચાલો શરૂ કરીએ. અરે ભાઈ, રાતના બરાબર અડધા ભાગે જ્યારે ઘડિયાળના બંને કાંટા બાર પર એકબીજાને ચુંબન કરે છે અને ચાંદની પણ શરમાઈને પડદો ખેંચી લે છે, ત્યારે એક એવો અવાજ ગુંજે છે જેની ગુંજારવ કોઈના કાનમાં નહીં પણ આત્મામાં ઉતરે છે. ઓમ નમઃ શિવાય. બસ એક વાર, એ પણ અડધી રાત્રે, અને પછી જે થાય છે એની વાત આજે હું તમને કરીશ, પણ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વાત એકવાર સાંભળી લીધા પછી તમે પણ રાતના બાર વાગ્યે ઊંઘતા નહીં રહી શકો. અને હા, જો તમને લાગે કે આ માત્ર એક કાલ્પનિક વાર્તા છે, તો એકવાર રાતના બાર વાગ્યે એકલા બેસીને બોલી જુઓ ઓમ નમઃ શિવાય, અને પછી જોજો શું થાય છે. હવે વાત શરૂ કરું એ પહેલા એક વાત કહી દઉં. આ વાર્તા એક એવા ગામથી શરૂ થાય છે જેનું નામ છે શિવપુરી. ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલું એક નાનકડું ગામ, જ્યાં દરેક ઘરની દિવાલ પર શિવલિંગની તસવીર હોય, દરેક ખેતરની મેડી પર ત્રિશૂળ ખોડેલું હોય અને દરેક વ્યક્તિના મોંમાં ઓમ નમઃ શિવાયનો જાપ હોય. પણ એક નિયમ હતો, રાતના બાર વાગ્યા પછી કોઈ પણ હાલતમાં ઓમ નમઃ શિવાય ન બોલવું, કારણ કે એ સમયે શિવજી પોતે તપ કરતા હતા અને જો કોઈએ એ સમયે એ મંત્ર બોલ્યો તો શિવજીની તપસ્યામાં ખલેલ પડે અને એનું પરિણામ ભયાનક હોય. આ વાત ગામના દરેક બાળકને નાનપણથી શીખવવામાં આવતી. પણ એક દિવસ એક એવો છોકરો આવ્યો જેને આ નિયમ તોડવો હતો. એનું નામ હતું વિક્રમ. વીસ વર્ષનો યુવાન, શહેરથી પડતો ભણેલો અને દરેક વાતને વિજ્ઞાનથી સમજવા માંગતો. વિક્રમના દાદા ગામના પૂજારી હતા, નામ હતું ગોવિંદભાઈ. એક એવા વ્યક્તિ જેમની આંખોમાં શિવજીનો પ્રકાશ ઝળકતો અને જેમના હાથમાંથી રુદ્રાક્ષની માળા કદી નીચે ન પડતી. ગોવિંદભાઈ હંમેશા વિક્રમને કહેતા, બેટા, રાતના બાર વાગ્યે ઓમ નમઃ શિવાય ન બોલતો, નહીં તો શિવજીનો કોપ થશે અને એ કોપમાંથી કોઈ બચી શક્યું નથી. પણ વિક્રમ હસતો કહેતો, દાદા, આ બધી અંધશ્રદ્ધા છે. શિવજી ક્યાં તપ કરે છે? એ તો આપણા મનની કલ્પના છે. અને એક દિવસ, એ જ રાતે, જ્યારે ગામનું ઘડિયાળ બાર વાગ્યાનો ઘંટ વગાડે છે, વિક્રમ પોતાના ઘરની છત પર ઊભો રહીને મોટેથી બોલે છે, ઓમ નમઃ શિવાય. અને પછી જે થાય છે એની વાત હું તમને ધીમે ધીમે કરીશ, પણ એ પહેલા થોડી પીઠભૂમિ સમજી લો. શિવપુરી ગામની શરૂઆત એક સદી પહેલા થઈ હતી, જ્યારે એક સાધુ અહીં આવ્યા હતા. એ સાધુનું નામ હતું શિવાનંદ. લાંબા વાળ, શરીર પર ભસ્મ અને આંખોમાં એવો તેજ જાણે કૈલાસનો પ્રકાશ ઝીલાઈ ગયો હોય. તેઓ કહેતા કે આ જમીન પર શિવજીનો આશીર્વાદ છે, પણ એક શરત છે, રાતના બાર વાગ્યે કોઈ પણ મંત્ર ન બોલવો, કારણ કે એ સમયે શિવજી અહીંની જમીન પર ચાલે છે અને જો કોઈએ મંત્ર બોલ્યો તો એ વ્યક્તિની આત્મા શિવજીની સાથે ચાલવા લાગે છે. એ સાધુએ ગામની વચ્ચોવચ્ચ એક શિવલિંગ સ્થાપિત કર્યું અને કહ્યું કે આ લિંગ પર દરરોજ સવારે જળ ચઢાવવું, પણ રાતે કોઈ પણ હાલતમાં ન જવું. ગામના લોકોએ આ નિયમ પાળ્યો અને ગામ ખીલ્યું, ખેતરોમાં લીલોતરી છવાઈ, ઘરોમાં સુખ સમૃદ્ધિ આવી. પણ વિક્રમને આ બધું માનવું નહોતું. તેને લાગતું કે આ બધું લોકોને ડરાવવા માટેની વાત છે. અને એક રાતે જ્યારે તેના દાદા બીમાર હતા અને ઘરમાં કોઈ નહોતું, વિક્રમ એકલો હતો. તેણે વિચાર્યું કે આજે હું આ નિયમ તોડીશ અને તેણે ઘડિયાળ જોઈ, બરાબર બાર વાગ્યે તેણે મોટેથી બોલાવ્યું, ઓમ નમઃ શિવાય. અને ત્યાં જ શરૂ થાય છે, કારણ કે તેની સાથે જ ગામનું ઘડિયાળ બંધ થઈ ગયું. ચાંદની અચાનક અદૃશ્ય થઈ ગઈ અને એક ઠંડી હવા ફૂંકાઈ. વિક્રમને લાગ્યું કે કોઈ તેની પાછળ ઊભું છે. તેણે પાછું વળીને જોયું તો કોઈ નહોતું, પણ એક અવાજ આવ્યો, ઓમ નમઃ શિવાય. વિક્રમ ડરી ગયો. તેણે વિચાર્યું કે આ તેની કલ્પના છે, પણ ફરીથી અવાજ આવ્યો અને આ વખતે એ અવાજ તેના પોતાના ગળામાંથી આવતો લાગ્યો. વિક્રમ દોડીને ઘરમાં ગયો, પણ ઘરનો દરવાજો ખુલ્લો હતો અને અંદર એક ઝાંખી પડછાયો ઊભો હતો, જેના હાથમાં ત્રિશૂળ હતું. વિક્રમ ચીસ પાડી, પણ તેની ચીસ કોઈએ ન સાંભળી, કારણ કે ગામના બધા લોકો ઊંઘતા હતા અને એ રાતે ગામમાં કોઈ જાગતું નહોતું. વિક્રમે દાદાને યાદ કર્યા અને દાદાના ઓરડામાં ગયો તો દાદા બિછાના પર નહોતા, બદલે એક શિવલિંગ હતું જે ધીમે ધીમે ચમકવા લાગ્યું અને તેમાંથી એક અવાજ આવ્યો, તે નિયમ તોડ્યો છે, હવે તારે મારી સાથે ચાલવું પડશે. વિક્રમ ડરથી કાંપવા લાગ્યો. તેણે પૂછ્યું, કોણ છો તમે? અવાજે કહ્યું, હું શિવાનંદ, જેણે આ ગામની સ્થાપના કરી હતી અને હું શિવજીનો દ્વારપાલ છું. તે રાતના બાર વાગ્યે મંત્ર બોલીને શિવજીની તપસ્યામાં ખલેલ પાડી છે. હવે તારે એક પરીક્ષા આપવી પડશે. જો તું પાસ થઈશ તો જીવી શકીશ, નહીં તો તારી આત્મા અહીં જ રહેશે. વિક્રમે પૂછ્યું, કઈ પરીક્ષા? શિવાનંદે કહ્યું, તારે ગામના શિવ મંદિરમાં જવું પડશે અને ત્યાં એક એવું કાર્ય કરવું પડશે જે કોઈએ કર્યું નથી. વિક્રમ ડરતો ડરતો ઘરની બહાર નીકળ્યો અને તેને લાગ્યું કે ગામની ગલીઓ બદલાઈ ગઈ છે, જાણે એ એક અલગ જ દુનિયામાં આવી ગયો હોય. દરેક ઘરની દિવાલ પર શિવલિંગની તસવીર ચમકવા લાગી અને દરેક તસવીરમાંથી એક જ અવાજ આવવા લાગ્યો, ઓમ નમઃ શિવાય. વિક્રમ દોડવા લાગ્યો અને શિવ મંદિર તરફ ગયો. મંદિરનો દરવાજો ખુલ્લો હતો અને અંદર એક ભયાનક દૃશ્ય હતું. શિવલિંગ પર લાલ રંગનું પાણી વહેતું હતું અને એ પાણીમાંથી એક હાથ બહાર આવ્યો, જેમાં ત્રિશૂળ હતું. વિક્રમ પાછો દોડ્યો, પણ મંદિરનો દરવાજો બંધ થઈ ગયો અને શિવાનંદનો અવાજ ગુંજ્યો, હવે તારે અહીં જ રહેવું પડશે. પણ વિક્રમે હાર ન માની. તેણે વિચાર્યું કે આ બધું એક સ્વપ્ન છે અને તેણે આંખો બંધ કરીને ફરીથી બોલાવ્યું, ઓમ નમઃ શિવાય. અને ત્યાં જ બધું બદલાઈ ગયું. શિવલિંગ ચમકવા લાગ્યું અને એક પ્રકાશ ફેલાયો. શિવાનંદ પ્રગટ થયા અને કહ્યું, તે પરીક્ષા પાસ કરી, કારણ કે તે ડરને જીતી લીધો અને મંત્રની શક્તિને સમજી લીધી. હવે તું જા, પણ યાદ રાખ, રાતના બાર વાગ્યે મંત્ર બોલવો એ શિવજીને બોલાવવા જેવું છે અને શિવજી જ્યારે આવે છે ત્યારે તૈયાર હોવું જોઈએ. વિક્રમ જાગ્યો અને જોયું તો સવાર થઈ ગઈ હતી. દાદા બિછાના પર હતા અને ગામનું ઘડિયાળ ફરીથી ચાલવા લાગ્યું હતું. પણ વિક્રમના મનમાં એક ડર બેસી ગયો અને તેણે નક્કી કર્યું કે આ વાત કોઈને ન કહેવી. પણ એક દિવસ જ્યારે ગામમાં એક નવો છોકરો આવ્યો, જેનું નામ હતું અર્જુન, અને તેણે પણ એ જ ભૂલ કરી, તો વિક્રમે તેને રોક્યો અને આખી વાર્તા કહી અને કહ્યું, ભાઈ, રાતના બાર વાગ્યે ઓમ નમઃ શિવાય ન બોલતો, નહીં તો જે મેં જોયું એ તને પણ જોવું પડશે. અને આ વાત ગામમાં ફેલાઈ ગઈ અને દરેક વ્યક્તિને ખબર પડી કે શિવજીનો મંત્ર એટલે શક્તિ, પણ એ શક્તિને સમજીને જ બોલવી જોઈએ.
હવે વાત એટલે સુધી નહોતી રહી, કારણ કે વિક્રમે પોતાના અનુભવને એક ડાયરીમાં લખ્યો અને એ ડાયરી ગામના મંદિરમાં રાખી અને દરેક નવા આવનારને કહેવામાં આવ્યું કે આ ડાયરી વાંચજો અને નિયમ પાળજો. પણ એક દિવસ એક એવી વ્યક્તિ આવી જેને આ બધું માનવું નહોતું. એનું નામ હતું રાહુલ, શહેરનો રિપોર્ટર, જે ગામમાં એક ડોક્યુમેન્ટરી બનાવવા આવ્યો હતો. તેણે વિક્રમની વાત સાંભળી અને હસવા લાગ્યો, કહ્યું, આ બધું ફિલ્મી વાત છે. અને તેણે રાતના બાર વાગ્યે કેમેરા લઈને મંદિર તરફ જવાનું નક્કી કર્યું. વિક્રમે તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ રાહુલ ન માન્યો અને રાતે બાર વાગ્યે તેણે મંદિરમાં પ્રવેશ કર્યો અને મોટેથી બોલાવ્યું, ઓમ નમઃ શિવાય. અને ત્યાં જ કેમેરો બંધ થઈ ગયો અને એક અવાજ આવ્યો, તું પણ આવી ગયો. રાહુલ ડરી ગયો અને દોડવા લાગ્યો, પણ મંદિરનો દરવાજો બંધ થઈ ગયો અને શિવાનંદ પ્રગટ થયા અને કહ્યું, તું પણ પરીક્ષા આપ. રાહુલે પૂછ્યું, કઈ પરીક્ષા? શિવાનંદે કહ્યું, તારે શિવલિંગ પર જળ ચઢાવવું, પણ એ જળ તારા લોહીનું હોવું જોઈએ. રાહુલ ડરી ગયો અને ચીસ પાડી, પણ કોઈએ ન સાંભળી. અને પછી શું થયું એ કોઈને ખબર નથી, કારણ કે રાહુલ ગુમ થઈ ગયો અને તેનો કેમેરો મંદિરમાં મળ્યો, જેમાં એક જ વિડિયો હતો, જેમાં રાહુલનો ચહેરો ડરથી સફેદ પડી ગયો હતો અને પાછળ એક પડછાયો દેખાતો હતો, જેના હાથમાં ત્રિશૂળ હતું. આ વિડિયો ગામમાં ફેલાયો અને દરેક વ્યક્તિ ડરી ગઈ, પણ વિક્રમે કહ્યું, આ શિવજીની ચેતવણી છે. અને એ પછી ગામમાં કોઈએ પણ રાતના બાર વાગ્યે મંત્ર ન બોલ્યો. પણ વાત અહીં પૂરી ન થઈ, કારણ કે એક દિવસ ગામમાં એક નવી છોકરી આવી, જેનું નામ હતું પ્રિયા. તે શહેરથી આવી હતી અને તેને આ બધી વાતો પર હસવું આવતું. તેણે વિક્રમને કહ્યું, તમે લોકો ખૂબ ડરપોક છો. હું આજે રાતે બાર વાગ્યે મંત્ર બોલીશ અને જોઈશ કે શું થાય છે. વિક્રમે તેને રોકવાનો પ્રયત્ન કર્યો, પણ પ્રિયા ન માની અને રાતે બાર વાગ્યે તેણે પોતાના ઘરની છત પર ઊભા રહીને મોટેથી બોલાવ્યું, ઓમ નમઃ શિવાય. અને ત્યાં જ શરૂ થયું એક નવું અધ્યાય, કારણ કે આ વખતે શિવાનંદ ન આવ્યા, બદલે એક સ્ત્રી રૂપ પ્રગટ થયું, જેના હાથમાં ડમરું હતું અને જેની આંખોમાં કાળી રાતનો અંધકાર હતો. તેણે પ્રિયાને કહ્યું, તું સ્ત્રી છે અને સ્ત્રી શક્તિનો અપમાન કરી રહી છે. હવે તારે એક પરીક્ષા આપવી પડશે. પ્રિયા ડરી ગઈ, પણ તેણે હિંમતથી પૂછ્યું, કઈ પરીક્ષા? સ્ત્રી રૂપે કહ્યું, તારે ગામની દરેક સ્ત્રીને રાતના બાર વાગ્યે જગાડવી પડશે અને તેમને કહેવું પડશે કે શિવજીની શક્તિ સ્ત્રીમાં વસે છે.
પ્રિયા આ કાર્ય કરવા લાગી અને તેણે દરેક ઘરે જઈને સ્ત્રીઓને જગાડી અને વાત કહી, અને જ્યારે તેણે આખા ગામની સ્ત્રીઓને જગાડી દીધી ત્યારે સ્ત્રી રૂપ અદૃશ્ય થઈ ગયું અને પ્રિયા પાછી ઘરે આવી અને તેણે વિક્રમને કહ્યું, હું સમજી ગઈ, શિવજીનો મંત્ર એટલે શક્તિ અને એ શક્તિ સ્ત્રીમાં પણ છે. અને એ પછી પ્રિયા ગામની એક આગેવાન બની અને તેણે સ્ત્રીઓને શિવજીની ભક્તિ શીખવી અને ગામમાં એક નવી પરંપરા શરૂ થઈ, જેમાં દરેક સ્ત્રી રાતના બાર વાગ્યે શિવજીની આરતી કરે, પણ મંત્ર ન બોલે, બદલે શિવજીની સ્તુતિ ગાય. અને આ પરંપરા આજે પણ ચાલે છે અને શિવપુરી ગામ આજે પણ શિવજીના આશીર્વાદથી ખીલ્યું છે. પણ એક નિયમ હજુ પણ પાળવામાં આવે છે, રાતના બાર વાગ્યે ઓમ નમઃ શિવાય ન બોલવું, કારણ કે એ મંત્ર શિવજીને બોલાવે છે અને શિવજી જ્યારે આવે છે ત્યારે તૈયાર હોવું જોઈએ. હવે તમે પૂછશો કે આ વાર્તા સાચી છે કે નહીં, તો હું કહીશ કે શિવપુરી ગામ આજે પણ છે અને ત્યાંના લોકો આ વાત કહે છે. અને જો તમે ક્યારે ત્યાં જાઓ તો રાતના બાર વાગ્યે મંદિરની બહાર ઊભા રહેજો અને સાંભળજો, તમને એક અવાજ સંભળાશે, ઓમ નમઃ શિવાય, અને એ અવાજ તમને કહેશે કે શિવજી અહીં છે અને તેઓ તમને જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી શિવપુરી ગામની વાર્તા અને હવે તમે નક્કી કરો કે તમે રાતના બાર વાગ્યે મંત્ર બોલવાનું છે કે નહીં. પણ યાદ રાખજો, શિવજીનો મંત્ર એટલે શક્તિ અને એ શક્તિને સમજીને જ બોલવી જોઈએ. જય શિવ શંભુ, હર હર મહાદેવ. અને હા, જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવી જ રહસ્યમય વાર્તાઓ હું તમારા માટે લાવતો રહીશ. ધન્યવાદ. જય શિવ શંભુ.